કપડવંજ નગરપાલિકાના ઇસ્લામપુરા વિસ્તારમાં પીવાના પાણી અને ગટરના પાણી મિક્સ થઈને જતા કમળાનો રોગચાળો ફેલાતા શહેરમાં હડકંપ મચી ગયો છે. શહેરની સહયોગ અને ધનુષ હોસ્પિટલમાં થઈને પચાસ જેટલા કમળાના કેસો નોંધાઈ રહ્યા છે. ગેસની પાઇપલાઇનનું ડ્રિલિંગ કરતા પીવાના પાણીની તથા ગટર લાઇનના એકસાથે પંચર થતા પીવાનું પાણી દૂષિત થઈ ગયું હતું અને આ પ્રશ્નના નિરાકરણ માટે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. શહેરના મુખ્યત્વે સહયોગ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલોમાં કમળાના રોગથી પચાસથી વધુ અસરગ્રસ્ત દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. આ અંગે સહયોગ સાર્વજનિક હોસ્પિટલના ડોક્ટર ચાંદરાજ કેલ્લા અને ધનુષ હોસ્પિટલના ડોક્ટર આયુષ પટેલના જણાવ્યા અનુસાર રોજના પાંચથી દસ ઉપરાતો કેસો આવી રહ્યા છે, જે ચિંતાનો વિષય બન્યો છે. પરંતુ કમળાના દર્દીઓને તેમજ તેમના સગા વહાલાઓને સારવાર તેમજ સાવચેતીના પગલાં ભરવાની સૂચના પણ આપવામાં આવી રહી છે. ખાસ કરીને ઇસ્લામપુરા વિસ્તારના રહીશોના જણાવ્યા અનુસાર આ કમળાનો રોગ ઝડપથી પસરી રહ્યો હોવા છતાં પણ નગરપાલિકાના સત્તાવાળાઓ તેને ગંભીરતાથી લેતા નથી. લોકોમાં આક્રોશ પણ ફેલાઈ રહ્યો છે અને વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે.
અમારા ઇસ્લામપુરામાં કમથી કમ પચાસથી સાઠ કેસ છે કમલાના.
તો અત્યારે સહયોગ દવાખાનામાં કેટલા દવા લઈ
સહયોગ દવાખાનામાં કમથી કમ પાંત્રીસથી ચાલીસ કેસ આવ્યા છે અને બીજા બધા કેસ પ્રાઇવેટોમાં અમુક લોકો છોકરાઓને લઈને ગયા છે.
શાના કારણે આ બન્યું?
આ બધું પાણીના કારણે થયું છે.
કયું પાણી? કયું પાણી?
જે નગરપાલિકાનું પાણી આવે છે ને જે લાઈનના અંદર કમથી કમ છ મહિનાથી આ કમ્પ્લેન કરેલી છે લોકોએ, પણ એનું નિકાલ આવતું નથી.
અરજી કરી હતી તમે?
અરજી કરેલી છે લોકોએ, કેટલી બી અરજીઓ કરેલી છે.
અમારા એરિયામાં કમળાનો રોગ ચાલુ થયો છે અને પચાસ થી નાના મોટા પચાસ બાળકોને કમળો થયો છે અને કોઈ કર્મચારી સફાઈદાર કામ આવતા નથી. ગટરોની પાણીની લાઈનોમાં બધું ગટરનું પાણી આવી જાય છે અને કેવું પાણી ખરાબ આવે છે. આ જુઓ કેવું ખરાબ પાણી ગટરની લાઈનનું આવે છે અને કોઈ કર્મચારી સાંભળતું જ નથી. અમે કમ્પ્લેનો લખાઈ લખાઈને થાકી જઈએ છે. કેટલી વાર આજે મારા નામની પંદર થી વીસ કમ્પ્લેનો લખેલી છે પણ કોઈ સાંભળતું જ નથી. આવે છે જતા રહે છે, આવે છે જોઈને જતા રહે છે, પણ કોઈ કામ નહીં કરતા. બોલો, તો આ ને વેરો, ગટરનો વેરો, પાણી વેરો લેવા આવે છે તો ઢોલ નગારા તગારા વગાડીને આવે છે, ચોપડા લઈને આવે ને પોલીસને લઈને આવે, મિલિટરીને લઈને આવે છે ને પછી એમ કહે છે હમણાં ને હમણાં પૈસા લો, આવું કરે છે ને અમારું કોઈ સાંભળતો નથી.
કમળાના કેસ હાલમાં રોજના પાંચથી સાત એવરેજ કહી શકાય અને દરેક દર્દીઓની લક્ષણો જે હોય, તાવ આવવો, શરીરમાં થાક લાગવો, અશક્તિ, પેટમાં દુખાવો, ઉલટી ઉબકા, ક્યારેક કોઈ દર્દીને વધારે પડતું મોઢું સુકાવું એ ટાઈપના લક્ષણો પણ જોવા મળતા હોય છે. અને રિપોર્ટિંગ થકી આપણે કન્ફર્મ કરી શકીએ કે આ કમળાની અસર છે. અને અમે દરેક દર્દીઓમાં હિપેટાઇટિસ બી અને સી પણ કરાવેલા છે, જેટલે ખ્યાલ આવી શકાય કે આ કમળો છે, કમળી નથી. અને દરેક દર્દીઓમાં હિપેટાઇટિસ બી અને સી નેગેટિવ જણાયેલ છે, એટલે આપણે કહી શકીએ કે આ પાણીજન્ય જે ઉનાળાની શરૂઆતમાં કોમન છે, હિપેટાઇટિસ એ અને હિપેટાઇટિસ સી પાણીથી જેનો ફેલાવો થાય છે, દૂષિત પાણી અને મોટે ભાગે ટેમ્પરેચરનો પલટો એ પણ એક જવાબદાર પરિબળ કહી શકાય.